નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિશે આપેલા નિવેદનના પડઘા વડોદરામાં પણ પડ્યા છે.
પુરુષોત્તમ રૂપાલા, પુરુષોત્તમ રૂપાલા, પુરુષોત્તમ રૂપાલા! ક્ષત્રિય એકતા, ક્ષત્રિય એકતા! જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની! પુરુષોત્તમ રૂપાલા, પુરુષોત્તમ રૂપાલા, પુરુષોત્તમ રૂપાલા! ક્ષત્રિય એકતા, ક્ષત્રિય એકતા! જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની!
રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની લાગણી દુભાય તેવા શબ્દોનો જે પ્રયોગ કરવામાં આવ્યો હતો તે મુદ્દાને ધ્યાનમાં લઈને વડોદરાના ક્ષત્રિય સમાજના આગેવાનો, કરણી સેનાના આગેવાનો તેમજ ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈને આ વિરોધ વધુમાં વધુ વધી રહ્યો હોય ત્યારે ચોક્કસપણે ભાજપને ફટકો પડે તેમ લાગી રહ્યું છે. ક્ષત્રિય સમાજની માંગ એવી હતી કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને પાર્ટીમાંથી બરખાસ્ત કરવામાં આવે તેવી રજૂઆતો ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવી. આ પ્રસંગે મહેન્દ્રસિંહ રાઠોડ, કરણી સેના પ્રવક્તા લખન દરબાર, યુવા સેના અધ્યક્ષ, મધ્ય ગુજરાત પ્રભારી અનામી તમામ કાર્યકર્તાઓ ભેગા થયા હતા. ત્યારે હવે જોવાનું રહેશે કે ભારતીય જનતા પાર્ટી તરફથી પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને ધ્યાનમાં લઈને કેવી એક્શન લેવામાં આવે છે. તો આવો સાંભળીએ લખન દરબારે શું કહ્યું. રિપોર્ટર જયદીપ સોલંકી.
ભાઈ, અંગાડી શાના માટે આજે એ મિટિંગ થઈ?
આપ સૌ જાણો છો એ રીતે કે અમુક દિવસ પહેલાં એક પીઢ નેતા, અનુભવી નેતા, વર્ષોથી નેતાગીરી કરે છે, વર્ષોથી મોટા મોટા સ્ટેજો પર ભાષણો કરે છે, એવા નેતા પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને અપમાનિત કરતી વાતો કરી છે. ક્ષત્રિય સમાજના મહાન રાજા મહારાજાઓની વિશે વાતો કરી છે. ક્ષત્રિય સમાજની મહાન દીકરીઓ વિશે વાતો કરી છે અપમાનજનિત. ત્યારે એ નેતાને મારે એવું કહેવું છે કે આ નેતા આ બધી વાતો કરતાં કરતાં ઇતિહાસને કદાચ ભૂલી ગયા, જે ઇતિહાસ સોનેરી અક્ષરોથી લખાયેલો છે. અને એ ઇતિહાસ એવો છે કે રાજા મહારાજાઓએ તો તમામ સમાજો માટે પોતાના રાજા રજવાડામાં ભવાનીના ચરણોમાં સમર્પિત કરી દીધા. રાજા રજવાડાઓએ હંમેશા તમામ સમાજ માટે બલિદાનો આપ્યા, માથા કાપી પણ લીધા છે અને કાપીને આપ્યા પણ છે. ત્યારે આવા સમાજ વિશે જ્યારે આ બદતમીજ માણસ, અછકલો વ્યક્તિ જ્યારે આવી વાતો કરતો હોય ત્યારે 100% સમગ્ર ગુજરાત તેમજ ભારત દેશમાં આનો વિરોધ થઈ રહ્યો છે. ત્યારે વડોદરા શહેર જિલ્લાના સમગ્ર સંગઠનોના મુખિયાઓ તમે જોઈ રહ્યા છો, બધા જ લોકો આજે ભેગા થઈને એનો વિરોધ કરે છે અને આવેદનપત્ર ને આ પત્ર ને પેલું પત્ર હવે નહીં ચાલે, કારણ કે આ તો સમાજનું અપમાન કર્યું છે અને એ સમાજનું અપમાન કર્યું છે જે સમાજે તો ઇતિહાસો રચેલા છે. ભવિષ્યમાં પણ અમારે આ રૂપાલા બાબતે ઇતિહાસ રચવાનો થયો તો અમે પાછા નથી પડવાના. પરંતુ આજે તો ખાલી મુખ્ય આગેવાનો ભેગા થયા છે એવું ના સમજતા. 2 દિવસની અંદર અંદર ભારતીય જનતા પાર્ટી આ વ્યક્તિની ટિકિટ કાપી નાખે, કારણ કે આવા અજ્ઞાની, અછકલા, બદતમીજ વ્યક્તિને સંસદ સભ્ય તરીકે સંસદ સભામાં બેસવાનો કોઈ અધિકાર નથી. જે વ્યક્તિ કોઈ સમાજનું સન્માન ના કરી શકે, જે વ્યક્તિ મહાન સમાજ, જે સમાજે બલિદાનો આપે એનું અપમાન કરે, તો એવા વ્યક્તિને સંસદ સભાના જવામાં અધિકાર નથી. ભારતીય જનતા પાર્ટી તાત્કાલિક ધોરણે 2 દિવસની અંદર અંદર આ નેતાની ટિકિટ કાપી નાખે. જો ટિકિટ નહીં કાપવામાં આવે તો સોમવારના રોજ સમગ્ર વડોદરા શહેર જિલ્લાના સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજના યુવાનો ભેગા થશે અને નક્કી કરશે અને ઠરાવ પાસ કરશે કે વડોદરા શહેર જિલ્લામાં આ નેતાની કોઈ પણ સભા નહીં થવા દઈએ. અને બીજી મહત્ત્વની બાબત છે, લોકશાહી છે, ઠોકશાહી નથી. ત્યારે લોકશાહીની વાત કરીએ, લોકશાહીને ઢબે વાતો કરીએ, ત્યારે એક વાત કહેવા માગું છું કે ભારતીય જનતા પાર્ટીના સમર્પિત હંમેશા ક્ષત્રિય સમાજ રહ્યો છે, પરંતુ આ મુદ્દે જો ક્ષત્રિય સમાજની માંગણી જે રૂપાલાની ટિકિટ કાપવાની છે, જો માંગણી સંતોષવામાં નહીં આવે તો રાજકોટમાં તો રૂપાલાની હાર થશે જ, પરંતુ વડોદરા શહેર જિલ્લામાં પણ લાખોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો મતાધિકાર ધરાવે છે. એ મતાધિકારનો ઉપયોગ કરશે અને અહીં બી ભારતીય જનતા પાર્ટીને પરિણામ ભોગવવું પડશે.
શાના માટે મીટિંગ જમાઈ છે?
અને ક્ષત્રિય સમાજની વિશે જે અપમાનિત વાતો કરી અને ક્ષત્રિય સમાજની મા બેન દીકરીઓની અપમાન કર્યું એ અપમાન અસહનીય, જેના કારણે સમગ્ર ભારત દેશમાં આ નેતા વિરુદ્ધમાં રોષ ફાટી નીકળ્યો છે.
આજની મિટિંગ છે ક્ષત્રિય સમાજના માન સ્વાભિમાનનું જે અપમાન થયું છે એનું વળતર અમે માંગી રહ્યા છે. વળતર પેટે રૂપાલાએ માંગેલી માફી ના હોય, કારણ કે ઈરાદાપૂર્વક ઠંડા કરે જે હત્યા કરી હોય ને એનું સંવિધાનમાં કોઈ જગ્યાએ માફી નથી.
ત્યારે ચોક્કસથી કહી શકું કે સમગ્ર ગુજરાત તેમજ વડોદરા શહેર જિલ્લામાં પણ આજે ક્ષત્રિય સમાજના અલગ અલગ સંગઠનોના મુખિયાઓ ભેગા થયા છે અને આજે ચીમકી આપીએ છીએ, 2 દિવસમાં ભારતીય જનતા પાર્ટીને વિનંતી કરીએ છીએ કે આવા કોઈ વ્યક્તિ હોય જે વ્યક્તિએ સમાજનું અપમાન કર્યું હોય, જે સમાજે તો રાજા રજવાડા પોતાના મા ભારતીના ચરણોમાં આપી દીધા.
આ વ્યક્તિ ઈરાદાપૂર્વક પોતાની મત બેંક ભેગી કરવા માટે આ તકવાદીના અવસરવાદી માણસ છે. આ વ્યક્તિ સરપંચ બનવાને લાયક નથી. આ વ્યક્તિને સાંસદ ના મોકલવાય. પણ અમારા ક્ષત્રિય નિયમ પ્રમાણે જ્યારે અમારા માન સ્વાભિમાન પર, અમારી માતા બહેનો પર આંગળી ઉઠતી હોય તો અમારા ક્ષત્રિય સમાજ પ્રમાણે આવાનું પરિણામ મૃત્યુ હોય છે.
શું કારણસર આપ્યા?
પણ આવા વ્યક્તિને હાલ દિન સુધી પણ એની ટિકિટ કાપવામાં નથી આવી.
કે તમામ લોકોનું સારું થાય એટલા માટે આપ્યા. જે રાજા રજવાડાએ પોતાના માથા આપી દીધા તમામ સમાજનું રક્ષણ માટે, જે સમાજે કોઈ દિવસ પોતાનું નથી વિચાર્યું, તમામ સમાજનું વિચાર્યું, અને એવા સમાજનું જ્યારે નમતું બોલીને પોતે મોટો થવાની વાત હોય ત્યારે ભારતીય
રવિવાર સુધીમાં જો આ વ્યક્તિની ટિકિટ કાપવામાં નહીં આવે, ક્ષત્રિય સમાજ એ વ્યક્તિને કોઈપણ એંગલે, કોઈ પણ રાજકારણ હોય, કોઈ પણ એંગલે એને કાપવા માટે ક્ષત્રિય સમાજ તત્પર છે. એ સંદેશો આપવા માટે આવ્યા છે.
રૂપાલા સાહેબ પર એક્શન લેવામાં નહીં આવે તો તમે આગળ શું કરશો?
જનતા પાર્ટી આ વ્યક્તિની ટિકિટ રાજકોટ લોકસભામાંથી કાપી નાખે, નહીં તો આગામી 2 દિવસમાં જો લોકસભાની ટિકિટ નહીં કાપવામાં આવે તો સોમવારે ક્ષત્રિય સમાજના વડોદરા
બસ બસ, ક્ષત્રિય સમાજ થોડી થૂક ઉડાવે છે. અમારા હજારો લાખો લોકો જેલમાં બેઠા છે. બીજા 2, 5, 10, 15, 25 જતા રહે, અમને કોઈ ફરક નહીં પડતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ Jan Arpan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.